તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Sonalika grand tech mini tractor, માત્ર 1400 કલાક ચાલેલું, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ગ્રાન્ડ ટેક આ મિની ટ્રેક્ટર છે તે વેચવાનું છે. માત્ર ને માત્ર 1400 કલાક ચાલ્યું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઘરની ખેતીમાં ચાલ્યું છે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું. 2021ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના જોવા મળશે, સારા ટાયર છે અને કિંમત માત્ર 2,60,000. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર અને કાલાવડ તાલુકાની અંદર જોવા મળશે. આ મિની ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 82645વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.